નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીરુ કંડોરિયા તમારી સાથે. તો જોઈએ આજના Vavad. એક યુવાન જે પાટીદાર અનામત આંદોલનથી ઓળખાયો અને બાદમાં તેના પર રાજદ્રોહ સહિતની કલમો પણ લાગી. એક સમયે તો લોકપ્રિયતાના હિસાબે નેતાજી, વિપક્ષના કાર્યકારી પક્ષ પ્રમુખ પણ બન્યા. હિન્દી ફિલ્મના ડાયલોગની જેમ અંત મેં તો સબ કુછ ઠીક હી હો જાતા હૈ, એવી જ રીતે મધરાતે આ યુવાન જોડાયા સત્તાના મધપુડામાં અને અત્યારે માણી રહ્યા છે સત્તાનું મીઠું મધ. જી હા, અમે વાત કરી રહ્યા છીએ viramgam થી ભાજપના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલની. આમ તો એમને સમાચારોમાં રહેવાની આદત જ છે, પણ આ વખતે તો કંઈક અલગ જ Vavad મળ્યા છે. વાત કંઈક એવી છે કે વિધાયકજીએ હમણાં જ એક સોશિયલ મીડિયા ગ્રુપમાં પોસ્ટ કરી છે કે મારા વિસ્તારમાં tdo માટે આવવા ઈચ્છતા અધિકારીઓ મારો સંપર્ક કરે. લો બોલો, વોટ્સએપ ગ્રુપમાં હાર્દિક આમંત્રણ આપી દીધું. તાલુકા વિકાસ અધિકારીએ તાલુકામાં વિકાસની બાબતની કામગીરી હોય છે, પણ હાર્દિકભાઈએ તો બદલી માટેની વહીવટ વિભાગની કામગીરી માટે જ ગાંડો વિકાસ કરી નાખ્યો. વોટ્સએપ ગ્રુપના માધ્યમથી બદલીઓ કરાવવાની અધિકારી કલ્યાણ યોજનાને બદલે સોશિયલ મીડિયાના માધ્યમથી મળતી રજૂઆતમાં વિસ્તારની બેઝિક જરૂરિયાત જેમ કે રોડ, રસ્તા, આરોગ્ય અને શિક્ષણ તેમજ કાયદો વ્યવસ્થાને લગતા પ્રશ્નોનો જો નિવાડો થાય તો સોનામાં સુગંધ પડી જાય. અમે તો એવા વિકાસના Vavadની વાટ જોઈ રહ્યા છીએ ભાઈ. આમ તો એ ગ્રુપમાં અમુક કર્મચારીઓએ વળતા પ્રશ્ન પણ પૂછ્યા છે કે હાર્દિકભાઈ, અગાઉ પીએસઆઈ ટ્રાન્સફર માટે પણ વાત કરી હતી, એનું શું થયું એ તો જણાવો. આલમ કુછ એસા હૈ કે ઉનકો દિખાઈ નહીં પડતી ધરાતલ કી વાસ્તવિક તસવીર, ક્યોંકિ અબ તો જનતા ભી ઉન્હીં કી હુઝૂરી મેં હી મશહૂર નજર આતી હૈ. આપના માટે આ માહિતી લઈને આવ્યા હતા અમારા સાથી વિવેક બારૈયા અને હું છું નીરુ કંડોરિયા. તો જોતા રહો Vavad Gujarat.